હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી કંઈક નવી અને યુનિક આઇટમ લઈને આવ્યા છીએ દરબારી સાડીમાં લેરિયાવાળી. અને લેરિયાની વાત કરીએ તો લેરિયા પટ્ટા આવશે અને ક્રીઝવાળું કાપડ આવશે અને નીચે તો ગોલ્ડન પટ્ટો પણ મૂકેલો છે, જો મારા બહેનો. અને આમાં ઘણા બધા કલર છે જે તમને શરૂઆતમાં બતાવી દીધા છે. અને તમારે આની ખરીદી કરવી હોય તો આપણી દુકાનેથી તમને આનો માલ પ્રોવાઈડ થઈ જશે. ઓનલાઈન અથવા ઓફલાઈન આપણે બંને સિસ્ટમ રાખી છે. માત્ર ને માત્ર તમારે કુરિયર ચાર્જ જ ભરવાનો રહે છે અને ઘર બેઠા સાડી મંગાવી શકશો. અને આવી બીજી ડિઝાઇન જોવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારી બહેનો. જ્યારે જ્યારે નવી સાડીની ખરીદી કરવી હોય ત્યારે અવશ્ય ઓમ સાડીની જ મુલાકાતો કરજો, કારણ કે આપણી પાસે એટલી બધી સાડીઓ છે કે ન પૂછો વાત. સાડીનો તો ખજાનો છે, એમાંય તે દરબારી સાડી તો ફૂલ સ્ટોક અવેલેબલ છે. આ તો આપણે સેમ્પલ માટે એક એક રોજે એક એક વીડિયો અપલોડ કરવી છે, જેથી તમને આઈડિયા આવે કે ઓમ સાડીમાં અત્યારે માલ હાજરમાં છે. અને આપણી પાસે એટલી ડિઝાઇનો છે કે તમે પણ જોતા રહી જશો. બીજા બહેનોને આ વીડિયો શેર કરી દો, જેથી બધા બહેનો આ સ્કીમનો લાભ લઈ શકે અને નવી સાડીની ખરીદી કરી શકે. માર્કેટમાં હજી આ હાવ નવી લોન્ચ જ સાડી થઈ છે, તમને કોઈ પાસે આ ડિઝાઇન જોવા પણ નહીં મળે. અને વસ્તુ આખી જોવો એટલે તમને ખ્યાલ આવશે કે કેવી સાડી છે. અને કાપડની વાત કરીએ તો કાપડ બી બેસ્ટ આવશે, ટકાઉમાં બી સારું આવશે. બીજી આપણી પાસે ઘણી બધી સાડીઓ છે, લગ્ન પ્રસંગમાં પહેરાય એની પણ સાડીઓનો ખજાનો છે. એ સાડીઓનો વીડિયો હું અપલોડ નથી કરતો, કારણ કે એમાં તમે રૂબરૂ આવો તો તમને વધુ ડિઝાઇનો જોવા મળે. વિડીયોમાં તો તમને એક બે ડિઝાઇનો જોવા મળશે, પણ રૂબરૂ તો તમને અઢળક ડિઝાઇનો જોવા મળશે. એટલે જ આજે જ મુલાકાત કરો આપણે ઓમ સાડીમાં. આપણે જે સાડીનો વીડિયો અપલોડ કર્યું છે એ સાડી લગભગ ત્રીસથી પાંત્રીસ મિનિટ જ હાજર હોય છે, પછી બધા સેલિંગ થઈ જાય છે. એટલે વીડિયો અપલોડ થાય એ પહેલાં જ તમે ઓર્ડર કરી વાળજો, નકર પછી તમે રહી જશો. અને આવી બીજી સાડી ખરીદી કરવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.